ભારતી આશ્રમમાંથી પોતાને દૂર કરવા મુદ્દે ઋષિ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. હરીહરાનંદ બાપુની નોટિસને ઋષિ ભારતીએ વખોડી છે. 2010થી સરખેજ ભારતી આશ્રમમાં હું ટ્રસ્ટી છું કેમ કહ્યું છે અને સાથે જ વારંવાર નોટિસો બહાર પાડી મારું અપમાન કરાયું છે. ઋષિ ભારતી બાપુ મને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઋષિ ભારતી બાપુનું આ નિવેદન છે. તો હરીહરાનંદ બાપુ ઈચ્છે છે કે શિષ્ય તેમનાથી સવાયો ન થાય. ભારતી બાપુએ સ્પષ્ટતા કરી છે અને સાથે પોતાનો બચાવ કર્યો છે. હરીહરાનંદ બાપુ પર ઋષિ ભારતીના પ્રહાર, વારંવારની નોટિસ મારું અપમાન થઈ રહ્યું છે. ઋષિ ભારતીએ આ નિવેદન આપ્યું છે, મને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
કે હરીહરાનંદ ભારતીજીએ જે મારા વિરુદ્ધમાં નોટિસ બહાર પાડી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું, કારણ કે 2010થી ભારતી આશ્રમ સરખેજમાં હું ટ્રસ્ટી તરીકે પીટીઆરમાં નોંધાયેલો લીગલી છું અને 2008થી 2021 સુધી મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની અંગત સેવા તરીકે મારું જીવન મેં વ્યતીત કરેલું, સેવા નિષ્કામ ભાવે કરેલી. એ વારે હરિહરાનંદ ભારતીજી આવી નોટિસો બહાર પાડી અને મારું વ્યક્તિગત રીતે અપમાન કરી રહ્યા છે. મને એન can પ્રકારે બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ હરિહરાનંદ ભારતી એ માત્ર ને માત્ર પોતાના કરતાં શિષ્ય સવાયો ન થાય એટલા માટે આ દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. એટલે ગિરનારી મહારાજને અને મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની દિવ્ય ચેતનાને મારી પ્રાર્થના છે કે હરિહરાનંદ ભારતીજીને એ સદબુદ્ધિ આપે.